નમસ્કાર મિત્રો, અમેરિકાના કેલિફોર્નિયા રાજ્યમાં લોસ એન્જલસ નજીક લાગેલી જંગલની આગ હવે ભયાનક સ્વરૂપ ધારણ કરી ચૂકી છે. આ આગમાં અત્યાર સુધીમાં પાંચ લોકોના મોત થઈ ચૂક્યા છે. આ સાથે અત્યાર સુધીમાં ત્રીસ હજાર લોકો તેમના ઘર છોડીને પલાયન કરી ચૂક્યા છે. આ ઉપરાંત હજારો ઇમારતો આ આગની ચપેટમાં આવી ગઈ છે. રિપોર્ટ અનુસાર આગ પહેલા પેસેફિક પેલિસેડ્સ, ઈટન અને હર્સ્ટના જંગલોમાં લાગી હતી. ત્યારબાદ તે રહેણાંક વિસ્તારોમાં ફેલાવા લાગી. જંગલમાં લાગેલી આગને કારણે પરિસ્થિતિ સતત બગડી રહી છે. આ વિસ્તારમાં ઘણા હોલિવૂડ સ્ટાર્સ રહે છે. તેઓ શહેર છોડીને જતા રહ્યા છે. બુધવારે ભારે પવનને કારણે પેસેફિક પેલિસેડ્સ અને લોસ એન્જલસ વિસ્તારોમાં વધુ બે આગ લાગી. લોસ એન્જલસના દરિયાકાંઠાના વિસ્તારમાં જંગલો આખી આગમાં બળતા રહ્યા. હવામાન નિષ્ણાતોના મતે શુષ્ક હવામાનમાં ભારે પવન ફૂંકાતા આગ વધુ વિકરાળ બની રહી છે. કેલિફોર્નિયાના ગવર્નર ગેવિન ન્યૂસોમે મંગળવારે કટોકટી જાહેર કરી દીધી હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.